અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નવાબગીરીનો ભોગ બનતી જનતા. ઠેર ઠેર ખાડા ખોદીને એએમસી અમદાવાદીઓને ભગવાન ભરોસે મૂકી દીધા છે. ગુજરાતની સૌથી મોટી આ મનપા અને આ મનપાના પાપનો પહેલા વરસાદમાં જ પુરાવો મળી ગયો છે. ચોમાસા પહેલા જ અમદાવાદના અનેક વિસ્તારો પાણીમાં ડૂબ્યા છે. એએમસીની આ બેદરકારી અને સત્તાધીશોએ આખો પૂર્વ વિસ્તાર ડૂબવા મૂકી દીધો હોય તેવો ઘાટ સર્જાયો છે. ઓઢવ અને અજીત મિલ ચાર રસ્તા પાસેનો આ વિસ્તાર અને જ્યાં પાણી ભરાઈ ગયા છે. એસી ચેમ્બરમાં બેઠેલા સત્તાધીશોને અમદાવાદીઓની કોઈ ચિંતા ન હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. આ કહેવાતા જનપ્રતિનિધિઓ પણ લોકોની સમસ્યા વખતે ગાયબ થઈ જાય છે, જવાબ નથી આપતા અને લોકોની વેદના આ સત્તાધીશો ક્યારે સાંભળશે આ સવાલ પણ એક થઈ રહ્યો છે. એક ઓછો કલાકનો વરસાદ અને આ કલાકના વરસાદમાં પૂર્વ વિસ્તાર જ્યાં ઠેર ઠેર પાણી ભરાયા છે. અમે આપને આ દ્રશ્યો અમદાવાદની એ વિકાસની જે પોલ ખોલી રહ્યા છે. એએમસી કહી રહ્યું છે કે કામ કરવામાં આવે છે, સાથે સાથે પાણી ન ભરાય તેની પણ વ્યવસ્થા કરવામાં આવે છે તેવા દાવા એએમસી કરે છે, પણ આ દાવા એ પોકળ સાબિત થયા છે. આ જુઓ તો ખરા પૂર્વ અમદાવાદની શું હાલત થઈ છે. એક તરફ વિકાસના દાવા કરવામાં આવે છે અને આ તરફ એ દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે આ અમદાવાદના એ પૂર્વ વિસ્તાર કે જ્યાં પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
બહુ તકલીફ છે, આવવા જવામાં તકલીફ છે. અહીંયાના અહીંનો રોડ એને બહુ નીચો છે, બાકીના ત્યાંનો રોડ તો બહુ મોટો ઉપર છે.
આ પાણી તો દર વર્ષનું છે. બધા લોકો અપ્લાય બી કરે છે, એપ્લિકેશન બી નાખે છે કે આ રસ્તો સહી કરાવો, રસ્તો સહી કરાવો, પણ આ દસ પંદર વર્ષથી આજ આવું જ ભરાઈ જાય છે પાણી. બહુ તકલીફ પડે છે. આ જો ને, પાઉં ઉપર કરીને બસ ફસાઈ ગઈ છે. રાહ ચાલકોને રાહ ચાલકો નહીં ચાલી શકતા. મારું નામ ફેસલ શેખ છે.